કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે હાલમાં મિત્રો જે ટેકાના ભાવે ઘઉંની ખરીદી શરૂ થવાની છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને ઘઉંનો ટેકાનો ભાવ શું છે મણનો, તેની આપણે આ વિડીયોમાં વિગતવાર માહિતી મેળવવાના છે. તો મિત્રો, બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં. ત્યાર પહેલાં મિત્રો, જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું રોજ આવી નવી નવી માહિતી આપતો રહું છું ને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, ચાલો શરૂ કરીએ. હવે મિત્રો, વાત કરીએ તો ઘઉં ટેકાના ભાવ માટે ઓનલાઈન અરજી શરૂ. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સરકાર દ્વારા ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરશે. હવે મિત્રો, ફોર્મ ભરવાનું ક્યાંથી શરૂ થશે? તો ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો એક એક બે હજાર પચીસથી ખેડૂત મિત્રો અરજી કરી શકશે. અને મિત્રો, વાત ભાવની કરીએ તો પ્રતિ ક્વિન્ટલ બે હજાર ને ચારસો ને પચીસ રૂપિયા અને એક મણના ચારસો ને પંચ્યાસી રૂપિયા જેવું થાય છે. હવે મિત્રો, વાત કરીએ કે ઓનલાઈન નોંધણી કેવી રીતે કરવી, તો મિત્રો ઓનલાઈન નોંધણી તમારે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે અને ઓનલાઈન નોંધણી તમારા ગામના જે વીસી હોય તેની મારફતે કરવાની રહેશે. અને મિત્રો, જો તમને આમાં કંઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ. અથવા તો જો તમારે મિત્રો આ ફોર્મ ભરતા તમને ના આવડતું હોય તો કોમેન્ટ કરજો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ અથવા તો તેના ઉપર વીડિયો બનાવી દઈશ. હવે મિત્રો, વાત કરીએ કે ઓનલાઈન નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો મિત્રો તેમાં તમારે આધાર કાર્ડ, આઠ તથા સાત બારના ઉતારા, બેંક પાસબુકની ઝેરોક્ષ. જો મિત્રો તમારે બેંકની પાસબુકમાં આઈએફએસસી કોડ ના દેખાતો હોય તો મિત્રો તમારે કેન્સલ ચેક જોડવાનો રહેશે. અને ત્યારબાદ મિત્રો ચાલુ સ્થિતિમાં હોય તેવો એક મોબાઈલ નંબર જોશે અને અરજીના તથા આ કાગળો તમારી પાસે સાચવીને રાખવાના છે અને જ્યારે ખરીદીનો મેસેજ આવે ત્યારે આ બધા કાગળો ખરીદકર્તાને જમા કરાવવાના રહેશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ જોશે. અને મિત્રો, તમે આ વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દેજો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. અને આ વિડીયોને આગળ શેર કરો કે જેથી કરીને વધારે ખેડૂતોને આ માહિતી મળી રહે. તો મિત્રો, ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારત.